તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસ ના રોજ સવારે સાડા આઠ વાગ્યાની આસપાસ પોલીસને જાણ થાય છે કે સદરપુરા ગામ કે જે પાલનપુર તાલુકા પશ્ચિમ આવેલું છે ત્યાં એક આધેડ જેવા વ્યક્તિ કે જેની ઉંમર આશરે પચીસ થી ત્રીસ હોય તેવા વ્યક્તિ ઉપર કોઈ જાનલેવા હુમલો કરેલો છે અને હાલમાં તેને જે છે તે બોડી ત્યાં પડેલી છે પોલીસને જાણ થતા તાત્કાલિક ધોરણે પોલીસની ટીમો ત્યાં પહોંચી જાય છે લોકલ પોલીસની ટીમ અને ત્યારબાદ જે છે એ વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે વ્યક્તિ જે હોય છે તે બોલી શકે તેવી ભાનમાં ના હોવાથી એક દિવસની સારવાર બાદ તેમનું મૃત્યુ થાય છે ત્યારબાદ પોલીસ દ્વારા જે છે એ આની અંદર હત્યાનો ગુનો ઉમેરો કરવામાં આવે છે પરંતુ જે જગ્યાએ હત્યા થઈ હોય છે તે સદરપુર ગામની સીમમાં કે જે ખેતર હોય છે જે ખેતરની બાજુમાં તે અમૃતભાઈ ભીખાભાઈ ગામીનું ખેતર હોય છે અને એ ખેતરમાં જેની પર હુમલો થાય છે તે કિરીટભાઈ કાવજીભાઈ ખરાડી એ જેની પર આ હુમલો કરવામાં આવેલો હોય છે પોલીસ દ્વારા અલગ અલગ ઘણી બધી જગ્યાની સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે છે પરંતુ કોઈ એવી ફળદાયી હકીકત પોલીસને મળતી ના હતી તેથી કરીને પોલીસે તમામે તમામ દિશાની અંદર એ પોતાના હ્યુમન રિસોર્સના સોર્સને કાર્યરત કરી અને ઘણી ઊંડાણપૂર્વકની તપાસ છેલ્લા ત્રણેક દિવસથી પોલીસ કરી રહી હતી અને આ તપાસના અંતે પોલીસની એલસીબીની ટીમને તથા સાથે સાથે સાયબર અને પેરોલની ટીમ દ્વારા આ ગુનાનો ઉકેલ કરવામાં આવેલો છે જે બનાવ બનેલો છે તેમાં જે મુખ્ય કાવતરાખોર છે તે છે ગણેશભાઈ ભીખાભાઈ ગામી કે જેઓ જે છે તેની બાજુમાં જ રહેતા હતા અને માત્ર એક સામાન્ય કચરો નાખવાની બાબતો પાણી નાખવાની બાબતો જે બાબતમાં રોજ બોલચાલ થતી હોય તેમણે પોતાના જ ખેતરમાં રહેતા બીજા ભાગ્યાઓ જેમના નામ છે ક્રમશ ગણેશ ભીખાભાઈ શંકરભાઈ મેનાભાઈ ડુંગા છે અને ચકુરુભાઈ ઉર્ફે ચકુડો સમાભાઈ ભગોરા સંજુભાઈ અમરાભાઈ ભગોરા અને દિનેશભાઈ ધનાભાઈ ભગોરા ને બે લાખ રૂપિયાની સોપારી આપી આ વ્યક્તિના જે છે એ મારવા માટેનું કહ્યું હતું અને ત્યારબાદ આરોપી દ્વારા જે છે રાત્રિના સમયે તેની પર હુમલો કરવામાં આવે છે અને ત્યારબાદ છે તેનું મૃત્યુ થઈ જાય છે પરંતુ પોલીસ દ્વારા જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસ કરી અને તમામે તમામ આરોપીને જે છે પકડી પાડવામાં આવેલા છે